જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પંચાંગની પણ વાત હોય છે અને એક તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમારે પણ કોઈ સમસ્યા હોય, કોઈ સવાલ હોય, કોઈ તમારા પ્રશ્નો હોય, પ્રશ્નો અંગત હોય કે ગમે તે હોય, પણ એ પ્રશ્નોનો જવાબ તમારે જોઈતો હોય તો ટીવીના માધ્યમથી પણ એ પ્રશ્નનો જવાબ અહીંયા આપવામાં આવશે, જે અમે ટિપ્સના માધ્યમથી આપીએ છીએ. સાથે તમારી કોઈ ઉપયોગી વસ્તુ હોય, કોઈ માહિતી હોય તો એ પણ તમે અમને શેર કરી શકો છો. તમારો ફોન નંબર નીચે આપવામાં આવેલો છે, એ નંબર ઉપર તમે અમારો સંપર્ક કરો અને તમારી વિગત આપજો. ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજના દિવસનું પંચાંગ અને પછી આપણે જોઈશું કે આજના rashifal અને ત્યારબાદ આપણે જોઈશું આજની તમારી ટિપ્સ. આજે મંગળવાર છે એટલે પહેલાં ભગવાન મંગળ મહારાજ એટલે કે મંગળનાથને આપણે સ્તુતિ કરી લઈએ. મંગલો ભૂમિપુત્રશ્ચ ઋણહર્તા ધનપ્રદ સ્થિરાસનો મહાકાય સર્વકામ ફલપ્રદ. ભગવાન મંગળના ચરણોમાં વંદન કરી આપણે જોઈએ આજનું પંચાંગ અને પછી જોઈએ આજનું rashifal. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, વીર સંવત 2580. તારીખની વાત કરીએ તો આજે 19મી ડિસેમ્બર 2023 અને મંગળવારનો દિવસ છે. ઉત્તર દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું અનિવાર્ય હોય તો જઈ શકાય છે, પરંતુ મિત્રો યાત્રા પર જતા પહેલાં થોડો ગોળ ખાઈ પાણી પી તો પછી યાત્રા પર જઈ શકાય. આજે માગસર સુદ સાતમ તિથિ એટલે કે સપ્તમી તિથિ છે અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર રહેશે. યોગ આજે સિદ્ધિ રહેશે 18:39 સુધી અને ત્યારબાદ વ્યતિપાત યોગની શરૂઆત થશે. વ્યતિપાત યોગ સારો નથી, એની ગાંડાંત નક્ષત્ર શાંતિ કરાવવી જોઈએ. ત્યારબાદ કરણ છે જેને વિષ્ટિ કહેવાય છે અને રાશિ આજે કુંભ રહેશે 18:21 સુધી. આજની રાશિ કુંભ રહેશે 18:21 સુધી. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ રહેશે મીન રાશિ એટલે કે દ ચ છ થ અક્ષર ઉપર. 18:21 વાગ્યા સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ એ કુંભ રાશિ એટલે ગ સ સ અક્ષર ઉપર હશે અને ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ એ મીન રાશિ ઉપર એટલે કે દ ચ છ થ અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પહેલાં આપણે આજનું રાશિફળ. પહેલાં આપણે શરૂઆત કરીએ મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કામકાજમાં તમને સફળતા અને રાહત તો અવશ્ય મળશે. સાથે સાથે તમને ઘણા કામોમાં જે તમે કાર્યો મગજની અંદર દોડાવતા હતા અથવા તો પ્લાનિંગ કર્યું હતું એ કાર્યની અંદર પણ તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે. જો કે એક વસ્તુ છે કે વ્યાપારી છો તો વ્યાપારમાં થોડું નુકસાન થાય એવી સંભાવના છે. નોકરિયાત વર્ગ માટે સમય સારો દેખાય છે, પણ નોકરીની અંદર થોડું સાવધાની તો વર્તવી જ પડશે. બીજી એક બાબત ધ્યાન રાખો, જો કદાચ શેર બજાર કે સટ્ટા બજાર બાજુ જતા હો તો એનાથી જરા દૂર રહેજો. વ્યસન વગેરે કરતા હો તો વ્યસનથી પણ દૂર રહેવાની જરૂર છે, કારણ કે વ્યસન એ આપણા માટે ઉપયોગી દેખાતું નથી. એક બીજી બાબત દર્શક મિત્રો, સંતાન સંબંધી જે તમારું ટેન્શન હતું અથવા મગજમાં કોઈ તકલીફ હતી, કોઈ વિચાર હતા, તો એ વિચારોનું આજે સમાધાન થઈ જાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબઉ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો અનુકૂળ અને સારો દેખાય છે. નવા માણસોની મુલાકાત તમને ફાયદો કરાવે એવું દેખાઈ રહ્યું છે. ઘરે નવા મહેમાનના આગમનના સંકેતો છે. સ્વાસ્થ્ય બાબતની જે તમારી ચિંતા હતી એમાં તમને રાહત મળી જશે. હા, નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેજો. લેવડ દેવડ જો કરતા હો તો સાવધાન રહીને કરજો. આજે જમીન મકાનના કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવશે. ભાગ્ય તમારો સાથ આપતું હોય એવું લાગે તો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના પણ બની રહી છે. શું કરશો તમે? તો આજે તમારે કોઈ પણ વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ઘરે ઘીનો દીવો કરો, ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરો, દિવસ સારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાના મોટા માણસોની સાથેની જે મુલાકાત હતી એ તો ફાયદાકારક રહેશે. સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને અવશ્ય રહેશે. જો તમે કોઈ નવા કાર્ય માટે ક્યાંક જતા હો તો જરા સાવધાન રહીને કામ કરજો. કોઈ ખોટી સહીઓ કે દસ્તાવેજી સિગ્નેચર વગેરે ન કરતા, છલ કપટ થવાની સંભાવના બનેલી છે. નાણાકીય બાબતમાં વિશ્વાસ કોઈનો કરવો નહીં, કારણ કે એ તમારા માટે નુકસાનનું કારણ બની શકે છે. તો ખાસ કરીને શું કરવું આપણે? તો આજે તમે દિવસને શુભ બનાવવું હોય તો ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ કર્ક રાશિ, ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે આજે પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે. આપણે કોઈની વાત ઉપર એકદમ જડતાથી પકડી રાખવાની જરૂર નથી, થોડું ફ્લેક્સિબલ થવાની જરૂર છે. બીજું, જ્યારે કોઈને પૈસા વૈસાની મદદ કરવી હોય તો એવા વખતે તમારે સજાગ રહેવાની જરૂર છે. એવું નથી કે કોઈને પૈસા નહીં આપવા, પરંતુ થોડા સતર્ક રહીને આપશો, થોડા લખાણપટ્ટી કરીને આપશો તો એ તમારા કામનું રહેશે. વિશ્વાસે કહેવાય છે કે વિશ્વાસમાં ઘાત થાય છે, તો એવી સ્થિતિ આજે બની રહી છે. માટે કોઈ બી કામ કરતા પહેલાં 10 વખત વિચાર અવશ્ય કરજો. સંતાન સંબંધી ચિંતામાં તમને રાહત મળશે. ખાસ કરીને નાની મોટી જે જૂની બીમારી હતી એમાં તમને રાહત મળશે. આજે ઉપાય તરીકે તમારે શું કરવું? તો આજે ઘરે ઘીનો દીવો કરજો. કોઈ શિવ મંદિરની અંદર જઈને ગોળનું દાન આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારા માટે રહેશે. તો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામમાં તમને સફળતા પણ મળશે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. અનુકૂળતાવાળું કામ ક્યારેક મળે છે અને ક્યારેક અનુકૂળતા પ્રતિકૂળતામાં બદલાય છે. એટલે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કોઈ બી કાર્યનું આયોજન કરજો અને તમારા અંગત માણસોનો વિશ્વાસ જરૂર કરજો. બહારના માણસોનો વિશ્વાસ કરવો નહીં. કોઈ માણસો તમને કદાચ હૂંઠા ભણાવે તો ભણવાની જરૂર નથી. તમારા જ માણસો માટે થોડું ઊંધું બોલી તમારા મનને બદલે તો જરા એનાથી દૂર રહેજો.
શું કરશો તમે? તો આજે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. ખોટા માણસોથી દૂર રહેવાની પણ જરૂર છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો તમારા બગડ્યા હતા એ સંબંધો સુધરે એવી સંભાવના છે. કોઈની જોડે લેણું દેણું કરવું હોય તો જરા સાચવીને કરજો, કારણ કે આજનો દિવસ તમારા માટે બહુ અનુકૂળ નથી. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ સમય સારો છે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો, એની અંદર ફાયદો બી તમને સારો થશે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરવો અને ઓમ હમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરજો, સારું રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય વ્યવહારો માટે પણ સમય સારો છે, પરંતુ આંધળો વિશ્વાસ કરવાનો સમય સારો ન કહી શકાય અને વ્યસન કરતા હો તો બિલકુલ સમય સારો ન કહી શકાય. અને કોઈના ઉપર કદાચ તમારે બ્લેમ કરવાની વાત આવે તો કોઈ બ્લેમથી દૂર રહેવાની પણ જરૂર છે. જમીન મકાનના પ્રશ્નો સોલ્વ થઈ જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. કદાચ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા અવશ્ય મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કોઈ બી ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓએ થોડું સાવધાન રહીને કામ કરવાનું છે. નોકરી વગેરેમાં સફળતા મળશે. રાજકારણમાં તમારા માટે એકંદરે સારું દેખાય છે. કદાચ તથાકથિત કોઈ દુશ્મન વર્ગ તમને પજવી શકે એવી સંભાવના પણ બને છે. ઉતાવળે આંબા પાકતા નથી હોતીને ધ્યાનમાં રાખવાની છે અને ખાસ કરીને ખોટા કામથી તમારે આજે દૂર રહેવાની જરૂર છે. વ્યસનથી પણ દૂર રહેવું જોઈએ મિત્રો. ખાનપાનથી દૂર રહો એ તમારા માટે સારું રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, ભગવાન શિવને જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈશું આપણે ધનરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. જો કદાચ નવું કામ તમે હાથમાં લીધું છે તો એ કાર્ય પૂર્ણ થાય એવી સંભાવના પણ બની રહી છે.
દેખીતી રીતે જો વિચાર કરીએ તો તમારે કોઈ નવું કામ કરતા પહેલાં વિચાર કરવાની જરૂર છે, કારણ કે કામ તો તમને બહુ બધા આવશે, પરંતુ એનાથી લાભ શું લેવો એ તમારે વિચારવાનો છે. આજના જે તમારા ગ્રહોનું માન છે, ગ્રહયોગો છે, એ ગ્રહયોગો કોઈને પૈસા આપવા માટે છૂટ આપી રહ્યા નથી, એટલે ઉછીના નાણાં આપવા હોય તો જરા વિચાર કરજો. સાથીદારોનો સાથ સહકાર તો મળશે તમને, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની પણ સંભાવના દેખાય છે. તો મિત્રો, આ મતમતાંતર વધી ન જાય એની કાળજી તમારે લેવી પડશે અને ખોટા માણસો જે તમારી સાથે ભટકાયેલા છે તે એમની સાથે તમારે થોડો છેડો ફાળવો પડે તો વાંધો નથી, એવું કરીને કામ કરી શકો છો. બિઝનેસ ક્ષેત્રમાં સફળતા છે, નોકરિયાત વર્ગને પણ સફળતા મળશે. ચાલો મિત્રો, શું કરશો તો આજે કોઈ પણ દેવી માના મંદિરની અંદર ચણાની દાળનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સામાન્ય થઈ રહી છે. હા, કોઈક એવા કામો પણ તમારી પાસે છે કે જે કામોની વ્યતિપતિ વધતા તમને તકલીફ વધતા એમાં થોડો પ્રોબ્લેમ આવે છે. ખોટા કામથી દૂર હંમેશા રહેજો. સંતાન અંગેની થોડી ચિંતા તમને અવશ્ય રહેશે એના કેરિયરને લઈને. આર્થિક રીતે થોડી સંકળામણનો દિવસ અવશ્ય દેખાય છે. એટલે આ તમામ વસ્તુઓનો ધ્યાનમાં રાખી તમારે કામ કરવું પડશે. તો શું કરશો તમે? તો આજે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ શ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. વિદેશ યાત્રા વગેરેના જે કામો તમારા અટવાયેલા હતા એ કાર્યોમાં સફળતા મળશે. લગ્ન સંબંધી કોઈ વાતો અટકેલી હતી એ પણ પૂર્ણ થશે. જો કે પ્રેમ સંબંધોમાં આજે સફળતા મળે એવા સંકેતો તો દેખાય છે, પરંતુ મિત્રો વિદ્યાર્થી વર્ગ માટે બહુ સારો સમય છે. આને તમે કોઈક નવું કામ કરવા માગતા હો અથવા નવી લાઈન લેવા માગતા હો અથવા કંઈક નવી ડિઝાઇનમાં તમારે જવું હોય તો આ તમામ વસ્તુઓ માટે દિવસ આજે ઉત્તમ અને સુંદર છે, એટલે તમે એનો પ્રયત્ન કરી શકો છો.
તો શું કરશો તમે? તો આજે તમારે વ્યસનથી દૂર રહેવાની ખાસ જરૂર છે અને કોઈને બી નાણાં ઉછીના આપવા હોય તો સમજ્યા વિચારા વગર આપવું નહીં. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરો, ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મીન રાશિ. તો દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા રાશિની વાત કરીએ તો ગુરુ મહારાજ છે એ તમારા બીજા ભાવ પર ભ્રમણ કરી રહ્યા છે. આવકની પ્રાપ્તિ તો થઈ રહી છે, ધંધો પણ તમારો સામાન્ય છે, પરંતુ નોકરી વગેરેમાં જે પ્રોબ્લેમ ચાલતા હતા એનું સોલ્યુશન હવે આવી જશે. જૂની કે અટવાયેલી બીમારી હોય તો બીમારીમાં પણ કદાચ અત્યારે રાહત મળે એવા સંકેતો તો દેખાય છે. ખાસ કરીને તમારા નોકરી વ્યાપારમાં જે તમને થોડી તકલીફ હતી એ તકલીફમાં પણ તમને રાહત મળી જશે. એટલે ખાસ ધ્યાન રાખવાની જરૂર એ છે કે
You have a new message in Assistant. You have a new message in Assistant.
પૈસાની લેવડ દેવડથી જરા સાવધાની રાખવી પડશે, કારણ કે સાવધાની નહીં રાખો તો તમને નુકસાનનો સામનો કરવો પડશે. બીજી બાબત ધ્યાન રાખજો કે કોઈની સાથે ખોટા લેવડ દેવડમાં કે ખોટી વાતાગોઠીમાં પડવાની જરૂર નથી. આજે તમારે ચણાની દાળનું દાન કોઈ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. ચાલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે વાસ્તવિક રીતે જ્યારે તમે દેવામાં હો તો દેવામાંથી મુક્તિ માટે શું કરવું, કારણ કે આજનો સૌથી મોટો વિષય દેવું થઈ ગયું છે. પહેલાં તો આપણને દેવું શા માટે થાય છે અને દેવાનો ઉપાય શું કરવો કે જેથી આપણને દેવું ન થાય. દેવું કરવું એ ઘણી વખત મજબૂરી હોય છે અને સૌથી દુઃખી વ્યક્તિ એને જ કહેવાય કે જે દેવામાં હોય, એટલે કે જેને દેવું હોય એ વ્યક્તિ ખરેખર સૌથી દુઃખી વ્યક્તિ કહેવાય છે. અને એ વ્યક્તિ માટે આમ કહીએ તો આપણે સવાર ઉઠે ત્યારથી લઈ સાંજે સૂઈ જાય ત્યાં સુધી એને લોકો પૈસા માગવાવાળાની ચિંતા હોય, ક્યારે કોને આપીશું, ક્યાંથી આવશે, આવા બધા સવાલો હોય. સલાહ તો અમે બધા જ આપીએ છીએ અને તમને આલનારા આજુબાજુમાં ઘણા હશે. સલાહ માનવી ન માનવી એ તમારો વિષય છે, એટલે લોકો સલાહ માનતા નથી. જો તમે વધારે પડતા દેવામાં આવી ગયા છો તો પહેલાં વસ્તુ યાદ રાખો કે દેવું કોને કહેવાય.
તો મિત્રો, તમે જે કાંઈ બી વસ્તુઓ ખરીદેલી છે અથવા તમારી પાસે છે એ ટોટલ વેલ્યુ ઓફ જે વસ્તુ એની વેલ્યુ હોય, જો એનાથી વધારે તમારું દેણું થઈ જાય તો એ ખરેખર દેવું કહેવાય. તમે જે વસ્તુઓ ખરીદેલી છે, વસાવેલી છે અને એના પ્રમાણમાં જો જોઈએ તો જો એ અડધું હોય, અડધી રકમ આલવાની આવતી હોય તો એ ખરેખર આમ દેવું ન કહેવાય. આપણે આપવાની જવાબદારી છે, તો એના માટે આપણે કમાણી વધારવી પડે. આથી કરો કે બીજું કરો કે એવું કંઈ નોકરી કરો કે બિઝનેસ કરો, પણ ક્યાંક ને ક્યાંકથી આપણે લાભ લેવો પડશે કે આપણી ઇન્કમ વધવી જોઈએ. જો તમારી ઇન્કમ વધી જાય તો દેવું આપણું ભરાઈ જાય. તો હવે દેવું જો ભરવું હોય તો શું કરવું? તો દેવું ભરવા માટે તમારે મંગળવારના દિવસે દેવું ભરવું, ઉતારવું. કોઈને પૈસા આલવાના હોય કે મારે આ અઠવાડિયે આલવાના છે તો બુધવારે આપો, એની જગ્યાએ મંગળવારે આપો. આ ખાસ ધ્યાન, પહેલેથી પ્લાનિંગ જ એ રીતે કરો. બેંકનો હપ્તો જવાનો હોય તો મંગળવારે જ બેંકમાં બેલેન્સ વધારે કરાવો અને મંગળવારે ઉછીના નહીં લેવાના. હવે કોકને આપવાના આવી ગયા, પેલો હેરાન કરી રહ્યો છે, તમને એમ થયું આજે મંગળવાર છે, ચાલો ને કોકની જોડે લઈને આપી દઈએ, તો એ દેવું તમારું બંધ નહીં થાય, ઉલટાનું દેવું વધતું જશે. એટલે આ એક બહુ સરળ વસ્તુ છે તમારે માનમાં રાખવાની. બીજું એક કામ કરવાનું કે ગોળ જે હોય ને, ગોળ લઈ જઈને શિવ મંદિરની અંદર ગોળ તમારે શિવલિંગ પાસે મૂકવું, એટલે જલાધારી પર મૂકવું અને નંદી મહારાજના કાનમાં તમારે કહેવું, હે નંદી મહારાજ, મારું આટલું દેવું છે, એ મારું દેવું ઉતારી આપો. એવું ભગવાન શિવને કહો. કોણ કહેશે? નંદી મહારાજ ભગવાન શિવને કહો કે મારા પર આટલું બધું દેવું છે, દેવાનું પહાડ છે, એ દેવામાંથી મને બહાર કાઢો. આ કામ તમારે ઓછામાં ઓછા 5 સોમવાર કરવાનું છે અને સોમવાર પતી જાય એટલે પછી ઊભું રહેવાનું, પછી એવું નહીં કે હવે કરે જ રાખવાનું, એવું નહીં કરવાનું. 5 સોમવાર પતે પછી તમારે રાહ જોવાની. એક બીજો પ્રયોગ બી છે, બહુ સારો છે કે મંગલો ભૂમ પુત્રશ્ચ રણહર્તા ધનપ્રદા સ્ત્રાસનો મહાકાય સર્વકામ ફલપ્રદા. આ મંત્રનો પણ પ્રયોગ બહુ સારો છે. પછી ઋણ મુક્તિ માટેનો એક યંત્ર આવે છે, જેને ઋણ મોચન યંત્ર કહેવાય છે, એ પણ તમે રાખો, એનું પૂજન કરો. એની જે સિસ્ટમ છે એના પ્રમાણે પૂજન કરવું પડે. એ ગુરુમુખની સિસ્ટમ હોય છે, એટલે ગુરુ ગમ્ય કહેવાય. તો એનું જે રહસ્ય હોય તમને ગુરુ બતાવી શકે, જેને તમે ગુરુ બનાવો એ.
હવે માની લો કે તમારે દેવું પતશે જ, પણ એના માટે બીજો રસ્તો એક છે, કુબેર કુલડી નામની એક વસ્તુ બનીએ છે, જેને કુબેર કુલડી કહેવાય. માન લો કે પૈસો આવતો હોય તમારા ઘરમાં પણ ટકતો ના હોય, તો પૈસો ટકવા માટેનો આ રસ્તો છે, બહુ સારો છે. એનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. જો તમે કરશો તો લાભ તમને અવશ્ય મળશે. એટલે આ એક બીજી વસ્તુ તમારા માટે અગત્યની છે. તો તમારે શું કરવું કે કુબેર કુલડીનો પણ પ્રયોગ કરી લેવો. ત્રીજી એક બાબત એવી આવે છે મિત્રો, કે કદાચ એવું હોય કે તમને તકલીફ વધારે પડતી હોય તો ગણપતિ દાદાની પણ એક પૂજા છે, એ પણ તમે કરી શકો છો અને એ પૂજા કરવાથી પણ તમને ફાયદો અવશ્ય થશે. ઓમ ગણેશ રણમ છિંધિમ વરેણ્યમ હુમ નમઃ ફટ. મંત્રો તો બધા જ છે, પરંતુ મંત્રો ગુરુમુખથી હોવા જોઈએ અને ગુરુના આશીર્વાદથી તમને મળવા જોઈએ, તો એ મંત્રો ફળે. બાકી ચોપડીઓમાં લખેલા મંત્રો તમે કર્યા કરો કે મારું થશે તો કશું નથી થતું. બીજો પ્રયોગ એક છે કે જે તમારે હરિદ્વાર જઈને આ દેવું ઉતારવાનો પ્રયોગ કરવામાં આવે છે. એ પ્રયોગ પણ બહુ સારો છે અને કરવા જેવો હોય છે. જ્યારે વધારે દેવું હોય તો આપણે એ પ્રયોગ પણ કરવો જોઈએ. આ રીતે તમે અલગ અલગ પ્રયોગો છે, બધા પ્રયોગો જો કરવામાં આવે તો તમારો સફળતા તમને અવશ્ય મળે. જો તમે પ્રયોગો કર્યા પછી એકદમ ઉતાવળ કરો તો પણ સફળતા ના મળે, પણ રાહ જુઓ તો નિશ્ચિતપણે સફળતા મળતી હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે તમારે ખાસ કરીને કરવાનું. ગાયને ગોળ જરૂર ખવડાવજો, કારણ કે મંગળ એક જ એક છે જે આપણને દેવામાંથી મુક્ત કરે. ઋણમોચન સ્તોત્ર હોય છે, એના પર તમે પાઠ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ તો આપણે તમને આપ્યો કે કેવી રીતે તમે દેવામાંથી થશો મુક્ત. ચલો નેક્સ્ટમાં આપણે મળીશું કોઈક નવા વિષય સાથે. જય માતાજી.